રામ ને પોતાના વનમાં જવું પડે તો એના નામ થી આપણો મેળ કેવી રીતે પડે અટપટું છે સમજાય એવું નથી એક વાણી એવું કે છે કે રામ કિસી કો મારે નહિ પાપી નહીં એ રામ આપે આપ મર મરજાતે કરતે કુડે કામ કે રામ કોઈને મારતો નથી રાવણ ને વાલી બધાને કોઈને માર્યા રામાયણ કે છે હું નથી આપણી સમજણ ઘટે છે કારણ કે એક રામ દસરથ કા બેઠા એક રામ સબકા ઘટ મેજી જુદો છે ભજી જુદો એક વાણી એવું કે છે કે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં વાહનો ભાંગી નાખે કો આવું હોય એમ એમ તમારો પ્રશ્ન છે આ અટપટું છે રામ એટલે એક સંત કે છે કે પારસ ના પ્રતાપ થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દે ના મટે પછી માર ધાર ને આકાર પારસ ના પ્રતાપ થી જો કંચન બને તલવાર સંતો કે છે કે લોઢા ને પારસ મંડાડો ને એટલે હોનું થઈ જાય પણ માણા નો હોય એને તો હોવાનું થઈ જાય માણા થઈ જાય તો માણા ને માણા બનાવું હોય તો શું કરવું પડે તો એક સંત કે છે કે જ્ઞાન અછોડી લે કોઈ જો હાથમાં સદગુરુ બને જો સોનાર તો ત્રણ ગુણ અવગુણ એના મટી જાય માર ધાર ને આકાર સતી તોરલ જેવા જો સમર્થ સદગુરુ મળે ને તો આ દુનિયામાં માણા થવા એવું છે બાકી બુદ્ધિ નો વિજ્ઞાન નો વિષય નથી નારાયણ બુદ્ધિ વાળા જેટલા અમને જે બોલવા જ નથી દેતા ઈમ બોલે નથી પતે કારણ કે બોલે ગમે એટલા હોશિયાર હોય ને તો નોકરી ન મળે એના માટે ભણવું પડે ટકા લાવવા પડે બોલે તો તો ગમેક ના ટકા કરવા મીડ્યા નોકરિયું એટલે સતી તોરલ જેવા બાપુ જો સમર્થ બાપુ બાબુ રામ છે ને રામ નામ થી પાણા તર્યા એવું મહાપુરુષો કે છે આપણે તો માણા છીએ આપણે ન તરી જાય પણ અંતર ના ભાવ થી બાપુ જો તમે હું ભજતા હોય તો કરે કરે ને કરે પણ આપણો ભાવ નથી આપણે આવ્યા પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાન બેટા જિંદગીમાં બોલ્યો નથી તો એમ નો આવે આ રોજ નું બેલેન્સ જોવે ખરેખર તમારો બધાનો ભાવ છે પ્રેમ છે એટલે મને મજા આવી આજ મને એમ આવા કેપેબલ સિટી માં તો અમને કોઈ હા પડતા જ નથી બાપુ બુદ્ધિ થી વિજ્ઞાન થી જીવ ને શિવ એક નો થાય આજ નહી તો કાલ બાપુ ભજન કરવું પડશે કરવું પડશે કરવું પડશે એમ નામ નથી એટલે અમે તો કહીએ છીએ નો માને હારું અમુક અમુક જગ્યાએ અમને લાખ લાખ રૂપિયા આપે પ્રોગ્રામ માં નવ વાગે ચાલુ કરે ને હાડ આગળ કે બસ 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 આપણે કહે છે શરૂઆત થઈ જશે અમે તો તિ નો ગયો ત્રણેય કિલોમીટર કાંઈ કર્યા છે હું હોત જ્યાં હોય હવે આમ ને ઉતરે અમારે અહીંયા બાપુ તમે આમ અમરેલી સાઈડ પોરબંદર સાઈડ સવારના પાંચ વાગ્યે પરભાત્યા કર્યા વગેરે અમને ઊભા નહોતાં આગળ ઠાઠ કચેરી બેઠી હોય ભાઈ ભજન બાપુ બાર વાગ્યા પછી થાય ભજન તો શરૂઆત હજી શરૂઆત જ થઈ હોય ને કે બસ બસ સુઈ જાવ હાલો એમ એ જાય અમારે ક્યાં કોઈને વેરાગ લગાડવો છે આ એમ સમજાય એવું નથી રામ એટલા માટે મારે એક મારા મિત્ર આવ્યો છે એમને ફરમાયશ છે રામાયણનું ભજન એક હતું કારણ કે ભજનમાં છે ને બાપુ મોતીની ઉપમા બહુ આપી છે જોતા જોતા અમને જડિયા મહાસાગરના મોતી એક એકવાણી એવું કહે છે કે હંસલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી એવું કે છે કે રતન સાગર માં રતન નીપજે મહાસાગર માં મોતી એક વાણી એવું કે છે વીજળીના ચમકારે મોતી પરોવી પાનબાઈ એક વાણી એવું કે છે ગુરુ ગમ થી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા એક વાણી એવું કે છે કે જાડેજા ગુરુ ના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખ ના મોતી છે શું તમારા સદગુરુ તો હશે ને બધા હું તો એમ કઉ છું ગુરુ બનાવ્યા પછી જો બાપુ આપણને તો ગુરુની બે ની અધોગતિ થાય આપણે ગુરુ ને પરસ્યો ન વાળી દઈ ભલા આ તો ગુરુ કઈ દેવું નથી ચેલા ને કઈ જોતું નથી બધાનું હાલ્યું છે આવશે જ કે પછા હો મૂકીને જવાનો છે ને અરે પેલા પરીક્ષા કર્યા વગર બાપુ કોઈ ગુરુ નતો બનતો કોઈ કંઠી નતો અમારે ત્યાં તમે જોવો ને તો મને એમ થાય ધંધો ધાવડો આ એક જ કરવા જેવો છે બાપુ કે પૈયા લાગે પૈસા મૂકે બોલો હારા હારો ધંધો નહીં વગર વેરંટ જ પણ હમણાં જો કોઈ પૂછવા માંડે કે આનું શું તો તરત કે અમારે નચેલા બનાવવા કોઈ કેતું જ નથી રામ એટલે રામાયણ નો એક પ્રસંગ તમને કહું રામચંદ્ર પરમાત્માજી નો ત્યાગ કર્યો મેં મેં વાત વાત કરી હતી પણ થોડીક અધૂરી મૂકી હતી લક્ષ્મણ ને મોટાભાઈ કે છે કે તું સીતાજી ને મૂકી આપ ક્યાં મૂક્યા એ નથી કીધું લક્ષ્મણ વિચાર કરે કે મારે ક્યાં મૂકવા જાવ

ઈ માણા કહેવાય બાકી તો તમે જોવો ને ટાટિયા તાણવા માંથી ઊંસા નથી આવતા આપણા પાડોશી માં કોઈ ગાડી લાવ્યો હોય તો એનું ડીઝલ નો પડ્યું એટલું તો આપણું લોહી પડી જાય આને મારી વ્યાજ નતો ચાથી ગાડી લઈ આવ્યો એટલે આપણે પાડોશી માં આવ્યો કોઈક ઇમરજન્સી જરૂર હશે તો ઉપયોગમાં આવશે અને એમાં એની કઠના હોય ને કઈક કઈક જો ક્યાંક અડી જાય ક્યાંક ફટકી જાય ઈ લાગનો હતો પણ તારા પૈસા થી જાણ લાવ્યો હશે તમે જોવો તો કોઈનું સારું છે રાજી જ નથી ભલા ભલામણ એમાં મારો નાથ આપણા ઉપર રાજી કેવી રીતે રહે ઈ સીતામાં વાલ્મિક ઋષિના આશ્રમે ઉતારી અને રથને આમ પાછો વારી લક્ષ્મણ ચૌધાર આંસુ રડતો તો ભાઈ અને ઘોડાની લગામ બાપુ માં ભગવતી સીતા પકડે છે અને પકડી અને પછી કહે છે લક્ષ્મણ ઊભો રહે મારે તને એક ભલામણ કરવાની છે શું ભલામણ કરવાની છે દાદલખંડ બાપુ એક વાણીમાં એવું લખે છે સીતાજી કહે છે તો એવું ભારત તમે મારાવી વાગો જા

પણ આ બધું સમજાતું નથી નારાયણ એટલે કે છે કે હું ગમે એવી દુખી છું સુખી છું તું રામ ને વાત નો કરજે લક્ષ્મણ ને કે છે લક્ષ્મણ

લક્ષ્મણ ને સાનો રાખે છે અને માં ભગવતી સીતા લક્ષ્મણ ને કે છે Bora!

કરો અમને વડા ધર્મ ની વાત બાબુ આખી દુનિયામાં બધા વાત કરે છે આ મહા ધર્મ છે ને મહામંત્ર છે ના વડો ધર્મ છે કોને કયો છો